હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું દહીં તીખારી બનાવવાની રેસીપી. દહીં તીખારી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી દહીં લીધેલું છે. હવે આપણે દહીં તીખારી બનાવવાની શરૂઆત કરીશું. દહીં તીખારી બનાવવા માટે મેં અહીંયા દસથી બાર નંગ લસણની કળી લીધેલી છે, એને વાટી લઈશું. દહીં તીખારી બનાવવા માટે લસણને હંમેશા વાટીને જ લેવાનું છે. વાટીને લેવાથી દહીં તીખારીમાં લસણનો બહુ જ સરસ ટેસ્ટ આવતો હોય છે. લસણ આપણું વટાઈ ગયું છે. કઢાઈ લઈ લઈશું, તેલ લઈ લઈશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર જીરું એડ કરવાનું છે. જીરાને સારી રીતે તતડવા દેવાનું છે. દહીં તીખારીમાં જીરાનો ટેસ્ટ સરસ લાગે છે. હિંગ એડ કરીશું. જીરું એકદમ સરસ સતળાઈ ગયું છે. હવે એની અંદર આપણે લસણ એડ કરવાનું છે. જે આપણે વાટીને રાખ્યું હતું એ લસણ એડ કરવાનું છે. લસણને એકદમ સરસ રીતે ચડવી ચડવી લેવાનું છે. આ રીતે આપણે અધકચરું જ વાટવાનું છે લસણને. લસણ આપણું ચડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. એક મોટી ચમચી ભરીને કાશ્મીરી મરચું એડ કરીશું. કાશ્મીરી મરચું ગેસ બંધ કર્યા પછી જ આપણે ઉપરથી એડ કરવાનું છે. દહીં એડ કરી દેવાનું છે વઘારમાં. વઘાર અને દહીંને મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. દહીં તીખારી રોટલી, રોટલો, ભાખરી બધી બધી વસ્તુ જોડે બહુ જ સારી લાગતી હોય છે. ખીચડી જોડે પણ સરસ લાગે છે. દહીંમાં વઘાર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે.
મીઠાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે દહીંને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને દહીંમાં વઘાર એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. મીઠું પણ સારી રીતે ઓગળી જશે. દહીં તિખારીમાં જો ખાંડનો ટેસ્ટ ભાવતો હોય તો આ સ્ટેજ ઉપર એડ કરી શકાય છે, નહીં તો તમે ના ભાવતો હોય તો સ્કીપ પણ કરી શકો છો. મેં અહીંયા ખાંડ એડ નથી કરી. લીલા ધાણા એડ કરીશું, મિક્સ કરી લઈશું. દહીં તિખારી ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે અને ફટાફટ બની જાય છે. દહીં તિખારી ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. એકવાર તમે બનાવીને ખાશો તો વારંવાર બનાવીને ખાવાનું મન થશે, એટલી સરસ લાગતી હોય છે દહીં તિખારી. ફ્રેન્ડ્સ, દહીં તિખારી બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવી લાગી. મારા વિડીયોને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.